તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર બધાનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. મિત્રો, ચેનલ ઉપર જે પણ મિત્રો નવા હોય, ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ કરતા રહેજો. બાકી મિત્રો, અત્યારે વાગ્યા છે 8. મસ્ત નાહી ધોઈને ફ્રેશ સરસ રેડી થઈ ગયા છીએ. ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. રાજુ કાકાનું વેટિંગ કરીએ છીએ, પણ રાજુ કાકોને એક મોમને હજી સુધી આવ્યા નહીં. બાકી આજ દરરોજ કરતી આજ આપણે વહેલા રેડી થઈ ગયા છીએ. ગરમા ગરમ ચા પી લઈએ, નાસ્તો કરી લઈએ અને પછી મુલાકાત કરીએ મિત્રો. બાકી તો ડીગી બેન વહેલા વહેલા ઉઠી જશે અને ચક્કુ ઘેર રમવાના ગયા. ડીગે, એ ડીગુ, જો અલ્યા, કયું કરે ભાઈ? સારું, ગુડ મોર્નિંગ, જય માતાજી. હું રમું છું, પરપોટીઓ ફોડું છું. અમાન્ય એની પાડી જોઈ, એ તો મારી છે. બતાવી, એ તો બતાવી, કાલ બતાવી હતી કે એ તો મારી છે, મારી છે, કોઈને નહીં હાલવાની. એ એ એ તમને તો કોઈ નહીં હાલે. ટીલી ટીલી ટાટા કરી દે હતા. સારું તાન ટાટા. બાકી તો મિત્રો, સરસ ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરી અને પછી મળીએ. કદાચ શૂટિંગમાં જવાનું થાય કે ના થાય, તો જેવું થશે એવું તમને અપડેટ આલતા રહીશું, એટલે બન્યા રહેજો મિત્રો વિડીયો. એ આપણા ઘરમાં પોતું મારેલું હ. અલ્યા, આપણા ઘરમાં કચરો વાળેલો હ, બધું બગાડે નહીં, તાર મમ્મી મારશે. મૂક્યો. અલ્યા, માર પડશે. તો મિત્રો, ડીગીનું તો આવું ચાલતું રહેશે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9. શેઠ ઓમથી મિત્રો આપણે વૈકણીયા બાઇક લઈને નીલગીરી સાલ લેવા આવ્યો છે એટલા માટે. બાકી તો આ ડીગી આવી નહીં અંગાદી. ચા નાસ્તો લઈને આવ્યા છીએ અને આજ છે શૂટિંગમાં રજા. રાજુ કાકોને આવ્યા નહીં મિત્રો, કોઈ ગમે તે કારણથી આવ્યા નથી, કોઈ અપડેટ મળી નહીં. બાકી જો બળદિયો મસ્ત સરસ હવે સાલ લેવાનું ચાલુ છે. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરાવી દઈએ. ચા નાસ્તો કરાવી અને પછી નીકળી જઈએ ઘેર. મિત્રો, અત્યારે વાગ્યા છે 11 અને ખેતરમાં મસ્ત ચા નાસ્તો પહોંચાડી ઘેર આવી ગયા હતા. અને મિત્રો, અત્યારે વાગ્યા છે 11, તો અમારે જવાનું છે શૂટિંગમાં. ડીગુ, તારા નાસ્તો હાલવા નતો બન ભાઈ?
તો તું તો ગોડો છોકરો હું.
હું તો આયો તો, હું તો આયો તો.
ખાવાનું નહીં ભાઈ?
હું તો આયો તો.
શોકણ આવ્યો તો?
હેતો.
હા.
આયો તો.
બકાવ છે.
આયો તો.
નતો આવ્યો. બાકી તો ઘરમાં મિત્રો જમવાનું સરસ મસ્ત રેડી થઈ ગયું છે અને જોગમાયા ટાઈગરના શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. મિત્રો, ફટાફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. બાકી તો મિત્રો, આજે આપણા ઘરમાં જમવામાં બનાવ્યું છે કોબીનું સરસ શાક છે મિત્રો, છાશ છે અને ડીગી લઈ જાય છે ઘઉંની રોટલીઓ. અને મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ.
ગામમાં પગ મેલવો ના જોવો.
વાત સાચી કરી. આખું ગોમ એક થઈ જાય તો શંકરીઓ ગોમમાં આનો પગ મેલે.
હા, ચોકન રહે રે.
વાહ સરપંચ વાહ, મુદ્દાની વાત તમે કરી હો. આખા ગોમ વાળાને આપણે કહી દઈએ તો અમારા ગામમાં શંકરીઓ જોવો નહીં અને આપણા ગામમાં શંકરિયાને જે બાળે એ બતાવી દો, એનો હાથ પગ તો અમે જુદો કરવા બે જ છીએ.
મારે એટલું કહેવા જ આવ્યો સ્થાન વાયકણ.
અને પછી આપણાથી જે થાય કરવું છે, એનો હાથ પગ ભાગી નાખો છે અને પછી પોલીસ બોલાવી છે. અને પાછું કેવું, એ રહ્યો આખા ગામમાં ક્ષેત્ર છે ને, પણ આપણે કેવું કહેવાનું, પોલીસ સ્ટેશનમાં કેવો કેસ લખાવાનો?
બાબુજી એક વાત પકડાઈ જાય ને.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 3 અને મસ્ત શૂટિંગના એકાદ કટ તો મને આગળ બતાવ્યો. બીજું લોકેશન હતું નવું મિત્રો, ચોકન જતા મજા આવી જાય. બાબુજીનું ઘર બતાવીએ છીએ ત્યાં. બાકી મિત્રો, અત્યારે 3 વાગી જશે. શૂટિંગના ઘણા ખરા ખરા બધા કટ પૂરા થઈ ગયા છે અને હવે લાસ્ટ એન્ડિંગના એક બે કટ બાકી છે, તો આવી જાય છીએ હોટલે. મોમોને નીચે બેઠા છે. જો વીકન કરવાનું છે શૂટિંગ મિત્રો. સોમભાઈને બધા પાછળથી વાટ જોઈએ, આવે એટલે જલ્દી જલ્દી શૂટિંગ પૂરું કરી દઈએ અને પછી ઘેર જઈને તમને મળીએ.
આને તો પછી ગુડા ભાગશી, પણ જે એના ઘેર રાખશે ને, જેના ઘેરમાં એ હાથમાં આવ્યો એના ગુડા પેલા ભાગશી પાછા.
શંકરજી, એને જ ઘેર રખાય. પેલી પોલીસ શેરી શેરી ફરે છે, આપણને લઈ જાય. મોમાં લઈ જો એના કરશી એના ઘેર હારો રાખજો ને હાડું રાખ્યું પાછા.
અને બાબુજી
હે
એ
સોમલા ગુડા આપણા પછી
એમના મીટિંગ કરીને બેઠો છે લેવો હોય તો વલ્લા મીટિંગ કરીને બેઠો છું.
આ તો અત્યારે કોઈનો ભરોસો ના રખાય જો બાબુ.
આ ના રખાય.
તારા પર ભરોસો નહીં મને.
હા,
ઈવાને તો નહીં મેળાવે ઓ. અને ભારસીને તાર ગુડા ભઈ નાખશી, તમાર જેવું નહીં. બે બાદ ઢોલકી વગાડવાની.
મારે શું હગો છે? હા, હગો છે તો
પેલા કુને ભાઈબંધી કુને કરી દીધી? આ ખભા ખભા હાથમાં લઈને ફરતા હતા તમે.
આડો નમૂનો.
એક આર્યો
અરે આ સોમલો રહ્યો ને એના ખભા હાથમાં લઈને ફરતો હતો.
જીવન જો આપણે તો પોલીસ આવી ને એ દારાની સંગ છોડી દીધો.
અને મારા ઘેર લઈ કોણ આવ્યું તું? તું લઈને આવ્યો તો, આરે લઈને આવ્યો તો મારા ઘેર.
આપણે તો
ઓ
ભાઈ એ ગોડો, તું ગોડો હલે.
પણ મને શું ખબર?
એ કે હાથ કુવા પડે પડે તુજકો મળે.
અમુક કુવા પડવાની જરૂર નહીં. અમુક ખરો ને તમારા હાટું જો મારા હાથમાં આવી ગયો ને સરપંચ, તો ગોમ વચ્ચે લટકાયો અને ધોકા મેલી મેલીને હાથ પગ ભાજી નાખ્યો એના.
એમને સરપંચ શોકન પાડ્યો તમે, શોકન પાડ્યો તમે એને.
ગોમમાં કદી નહીં આવે આપડા.
હા, મારા ઘેર આવી ગયો છે કાલે.
તો પછી તમે શું કરતા હતા?
લ્યો લ્યો.
નતા બાપુજી ઘેર અમે દેવામની એકલે.
અધારે અરે.
તો મિત્રો, અત્યારે વાગી જશે 4 અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવી ગયા છીએ. બાકી મિત્રો, ચા ગરમા ગરમ સરસ રેડી થઈ ગઈ છે અને ગરમી સેવી પડે છે એ તમે બધા જરા કમેન્ટ કરી દેજો, કારણ કે બપોરે ગરમીનો ખતરનાક મિત્રો કંટાળો આવી જશે શૂટિંગ ઉતારવાનું. પણ શું કરીએ, ઉતારવું પડે તમારા માટે મિત્રો, મહેનત કરીએ છીએ. તો મિત્રો, ચેનલને સપોર્ટ કરતા રહેજો. બાકી મુન્નીને સ્કૂલમાંથી આવી ગયો છે. ડીગી બેન હજી ઊંઘી રહ્યો છે મિત્રો. જો લેસન કર્યું મને સાચું કે સાચું? તો મિત્રો, સરસ ચા રેડી થઈ ગઈ છે, તો ચા પી લઈએ, થોડો ઘણો નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. અત્યારે વાગી જશે 6:30 અને મસ્ત દૂધની બહેણી રેડી થઈ જશે, ભેંસો ધોવાઈ જાય છે. બાકી જો છોકરો મને આવું કર્યું તું ડીગી, તું શું કરે ભાઈ? નવા નવા ચંપલ પહેરીને રમ, દૂધ ભરાવા નહીં આબુ લે, તારે દૂધ ભરાવા નહીં આબુ? <laughs> ગોડા બહેણીમાં છે, આબુ નહીં. દોરો દોરો ભાઈ દોરો. તો મિત્રો, અત્યારે ટાઈમ થઈ ગયો છે મસ્ત દૂધ ભરાવા જવાનો અને આજે ખોણનો કોથળો એ લાવવાનો છે, તો લેટ થઈ જશે, તો ફટોફટ જઈ આવીએ અને મસ્ત દૂધ ભરીને આવીને પછી મળીએ. હા, હું છે ભાઈ? સારું જો રમતા છે છે ગો આવી છે. ચાલશે, રવા દો, નહીં આવી.
આયો તમે ખાલી.
હાર એક તોડી આલો તા,
આઈ પપ્પાને મને કરવાનું હતું.
વેલો તૂટી જાય. મોટી છે આ બધા, મોટી છે એકાલ મોટી. બસ બસ, છેગો ખાઈ લીધી ભાઈ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને મસ્ત દૂધ ભરાઈને ઘેર આવી ગયા હતા. ઘેર આવીને 7:30 વાગે ફરી પાછા ડેરી ગયા હતા અને ડેરી જઈને આવીને મિત્રો ખોણનો એક કોથળો લાવ્યા હતા. એટલે આવા ઘેર આવ્યા છીએ. બાકી ઘરમાં બધું આપણે જમવાનું રેડી થઈ ગયું હતું, પણ આ બે રાહ જોઈને બે રહ્યા હતા, એટલે હવે જમી લઈએ. બાકી જો ડીગુ બધા માટે, એ <laughs> ડીગુ બધા માટે વાટકા લાવે છે. મારા બુનને બધા બેસી ગયા છીએ.
બાકી જમવામાં મિત્રો મસ્ત ચોણીનું દોણાવાળું શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને ઓમો છે દૂધ.
બતાય.
ખાવા નહીં ખાઈ લ્યો હતા.
ખાવાનું.
બાકી મિત્રો, મુન્ને આલ્યો છે અંગ્રેજીનો ટેસ્ટ, એનું પેપર આવી ગયું છે, મને બતાવું. તો મિત્રો, કુલ ગુણ 40 છે અને મેળવેલા ગુણ 40 છે. એબીસીડીના પહેલાંના જો અક્ષરો બધા, બીજી એબીસીડીના ખૂટતા મૂળાક્ષરો, આપેલા મૂળાક્ષરોનો પાછો વચ્ચેનો મૂળાક્ષર, મિત્રો બધા સાચા પડે છે અંગ્રેજીના.
તો ચાલીમાં ચાલી આયા છે.
તો મુન્ને વેરી વેરી ગુડ. ખાઈ લેવાનો તારા. તો મિત્રો, સરસ મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ.
બેઠક નંબર.
ખાઈ લ્યો ભાઈ, ખાઈ લ્યો, ખાઈ લ્યો. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી ગયા છીએ આપણું એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી આજ નવી ચેનલના શૂટિંગમાં સવારે રજા હતી, પછી જોગમાયા ટાઈગરના શૂટિંગમાં જતા. તો મિત્રો, ગરમી ખતરનાક પડતી હતી, આજ તો હેરાન હેરાન થઈ ગયા. બાકી પગને દૂધ ભરાયા, ભેંસ માટે કોથળો લઈ આવ્યા. અને મિત્રો, આગળ તમે વિડીયોમાં જોયું જે આપણે બોલ્યા એ બધું કર્યું છે. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. બાકી જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.